સુરત જિલ્લાના માંડવી તાલુકાના વિસડાલીયા ગામે સુરત વન વિભાગ દ્વારા શરૂ કરાયેલો રૂરલ મોલ દેશનો પ્રથમ ટ્રેડમાર્ક મોલ પ્રાપ્ત બન્યો છે. ટ્રેડમાર્ક મેળવ્યા બાદ આ મોલ ગ્રામીણ આદિજાતિ મહિલાઓને રોજગારી અને આત્મનિર્ભર બનાવવામાં મોટું યોગદાન આપી રહ્યો છે. વિસડાલીયા આસપાસના બત્રીસ ગામોના ત્રણસો જેટલા આદિજાતિ કારીગરો મોલ સાથે જોડાયેલા છે. શરૂઆતમાં મોલે વાંસ આધારિત હસ્તકળા અને ફર્નિચર નિર્માણ પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જ્યારે બે હજાર તેરથી બે હજાર અઢાર દરમિયાન સુરત, ભરૂચ, નર્મદા અને તાપી જિલ્લાના કોટવાળિયા સમાજના લોકોને તાલીમ અપાતા મશરૂમ ખેતી, દાળ મસાલા પ્રોસેસિંગ, બેકરી, ફ્લેવર વોટર અને કાચી ઘાણી તેલ જેવા નવા યુનિટ શરૂ કરાયા છે.
અમે વાંસમાંથી સાબડી, ટોપલા, સુખડા એવું બનાવીને ગામડે ગામડે વેચવા જતા હતા તો દોઢસો બસો રૂપિયા મળતા હતા. ત્યારબાદ અમને વિસડાલિયામાં તાલીમ આપવામાં આવી, રોજગારી આપવામાં આવી. હમણાં અમે બાંબુમાંથી જ ફર્નિચર બનાવતા છે, સોફા, ઝૂલા, ખુરશી, ટ્રે એવું બધું બનાવતા છે. ફર્નિચર અહીંયા શોરૂમ છે, અહીંથી સેલ થાય છે. તો અમને ફોરેસ્ટવાળા સાહેબે અમને રોજગારી આપી, એના બદલ ખૂબ ખૂબ આભાર.
ક્લસ્ટર યોજનામાં આદિવાસી સમાજને વાંસ યુનિટ તાલીમ આપીને તમામ યુનિટોમાં બનાવટો બનાવી ને આજુબાજુના ગામના ત્રણસો જેટલા કારીગરોએ તાલીમ લઈ વિવિધ શહેરોમાં વસી ને એનું વાંસનું યુનિટો ચાલુ કરી, જેમાંથી તમામ સારામાં સારી રોજગારી મેળવે છે.